અરુણ મોદી અને શિરોમણી બંગલોઝમાં રહેતા સુરેશ દલાલની ધરપકડ કરી હતી જોકે હજાત ગામનો શંકર વસાવા અને અંકલેશ્વરનો વિનોદ ફરાર થઈ ગયો હતો પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા બાવીસ અને દસ હજારના બે મોબાઈલ મળીને કુલ રૂપિયા બત્રીસ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી રિપોર્ટર અવ્વી સૈયદ અંકલેશ્વર